હર હર Mahadev મિત્રો, welcome back to my channel. આજે હું તમને આ વિડીયોમાં ગુજરાતના ટોપ ફાઇવ મંદિરો, જે ઐતિહાસિક મંદિરો છે અને ત્યાં દિવસે ને દિવસે ખૂબ જ ભીડ વધતી જાય છે, તેના વિશે હું ચર્ચા કરવા જઈ રહી છું. તો બન્યા રહો આ વિડીયોના એન્ડ સુધી.
નંબર પાંચ પર છે Ambaji mandir, જે ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. દાંતા તાલુકામાં આવેલું એક યાત્રાધામ છે. અંબાજીનું સ્થાન આરાસુરના ડુંગરમાં અરવલ્લી પર્વતના ઘાટથી નેતૃત્વ કોણમાં આવેલું છે. અરવલ્લી પર્વત પર આવેલું આ Ambaji mandir મા અંબાનું હૃદય છે. સાથે અહીં જ એકાવન શક્તિપીઠના દિવ્ય દર્શન પણ જોવા મળે છે. કહેવાય છે કે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર સ્થિત Ambaji mandir બારસો વર્ષથી પણ જૂનું છે. એવું માનવામાં આવે છે કે આ શક્તિપીઠ પર માતાનું હૃદય ધબકે છે. નંબર ચાર પર છે પાવાગઢ. ગુજરાતના પંચમહાલ જિલ્લાના ચંપાનેર પાવાગઢ પુરાતત્વ ઉદ્યાન ક્ષેત્રમાં આવેલું છે. માતા સતીના એકાવન શક્તિપીઠમાંથી આ એક પાવાગઢ શક્તિપીઠ છે, જ્યાં મહાકાળીનું ભવ્ય મંદિર આવેલું છે. આ મંદિર સમુદ્ર તટથી આઠસો મીટરની ઊંચાઈ પર આવેલું છે. આ મંદિરમાં દક્ષિણમુખી કાલિકા માતાની મૂર્તિ છે. એવું કહેવામાં આવે છે કે આ શક્તિપીઠ સાક્ષાત એટલે કે જાગૃત માનવામાં આવે છે, કેમ કે અહીં માતાના ડાબા પગનો અંગૂઠો કપાઈને પડ્યો હતો. એટલે જ અહીં દર વર્ષે મહાકાળીના ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આવે છે. અહીં જવા માટે ઉડનખટોલા એટલે કે રોપવે દ્વારા પણ સરળતાથી મંદિર પર પહોંચી શકાય છે. નંબર ત્રણ પર છે અક્ષરધામ. ગુજરાત રાજ્યના ગાંધીનગર શહેરમાં આવેલું અક્ષરધામ સૌથી પ્રસિદ્ધ અને વિશાળ મંદિર છે. આ મંદિરની સ્થાપના બીજી નવેમ્બર ઓગણીસો બાણુંના રોજ કરવામાં આવેલી છે. આ મંદિરનું બાંધકામ બીએપીએસ swaminarayan સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે.
એકસો આઠ ફૂટ ઊંચું. આ મંદિર ગુલાબી પથ્થરો દ્વારા ત્રેવીસ એકર જમીનમાં ફેલાયેલું છે. આ મંદિર તેની શિલ્પકલાઓ, કોતરણી કામ માટે ખૂબ જ જાણીતું છે. આ મંદિર સંપૂર્ણ વાસ્તુશાસ્ત્ર મુજબ બંધાવાયેલું છે. હાલમાં અહીં જ નીલકંઠ વર્ણિની ઓગણપચાસ ફીટ ઊંચી ભવ્ય મૂર્તિની પ્રતિષ્ઠા પણ કરવામાં આવેલી છે. અહીં ભગવાન swaminarayan ની પૂજા કરવામાં આવે છે. અહીં દિવસે ને દિવસે લાખો ભક્તોની ભીડ વધતી જાય છે. નંબર બે પર છે dwarkadhish મંદિર. દ્વારકા એટલે મોક્ષની નગરી. આ મંદિર ગુજરાત રાજ્યના દ્વારકામાં આવેલું છે. dwarkadhish મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. સાત માળ ધરાવતું આ મંદિર સાઠ થાંભલા ઉપર રચાયેલું છે. એવું કહેવાય છે કે આ મંદિર બે હજારથી બાવીસો વર્ષ જૂનું છે. કૃષ્ણ જન્માષ્ટમી સમયે અહીં લાખો શ્રદ્ધાળુઓ આવી આ ઉત્સવ ઉજવે છે. નંબર વન પર છે Somnath. સોમ એટલે કે ચંદ્ર. ચંદ્ર એ જેની સ્થાપના પ્રભાસ સમુદ્રના તટ પર કરે છે. વિશ્વનું સર્વપ્રથમ જ્યોતિર્લિંગ એટલે Somnath. વેરાવળ Somnath, જે ગુજરાતના જૂનાગઢના દરિયા કિનારે આવેલું છે. Somnath મંદિર ભારતના મંદિરોમાં મોખરનું સ્થાન ધરાવે છે. અહીં ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવે છે. તો આ હતા ગુજરાતના ફાઇવ ટોપ મંદિરો. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પણ ગુજરાત ટુરિઝમને વધારવા માટે આ ધાર્મિક સ્થળોનો વિશેષ રૂપી વિકાસ કર્યો છે.
તો મિત્રો, આ હતા ગુજરાતના ટોપ ફાઇવ મંદિરો. જો તમે પણ આમાંથી કોઈ મંદિરોની વિઝિટ કરી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો અને જો કોઈ મંદિર બાકી હોય તો પણ જણાવજો. મારે આ મંદિરમાં અંબાજી અને પાવાગઢ બે મંદિરની વિઝિટ બાકી છે. જો તમારે પણ કોઈ મંદિરની વિઝિટ બાકી હોય તો કમેન્ટ કરી જરૂર જણાવો. બસ તો મિત્રો, આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર Mahadev.